છકડામાં ચોરખાનો બનાવી તેમાં સંતાડીને લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરના ચારસો એંસી નંગ બોટલ ગરબાડા પોલીસે ઝડપી પાડી હતી. છકડા સહિત કુલ રૂપિયા બાર લાખ ચાર હજાર ચાલીસનો મુદ્દામાલ કબજે કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયા બુટલેગરો અજમાવતા હોય છે, ત્યારે છકડામાં ચોરખાનો બનાવી તેમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા એકોતેર હજાર ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂ ગરબાડા પોલીસે ઝડપી પાડ્યો હતો. ગરબાડા પોલીસ સ્ટેશનના police inspector K R Rawat police સ્ટાફના માણસો સાથે ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મુજબ બોરિયાલા ગામે વોચ રાખીને ઊભા હતા. દરમિયાન બાતમીવાળો છકડો આવતા પોલીસે તેને ઊભો રખાવી છકડામાં તપાસ કરતા છકડામાં ચોરખાનો બનાવી તેમાં સંતાડીને લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરના ચારસો એંસી નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે એકોતેર હજાર ચાલીસની કિંમતના વિદેશી દારૂ તથા ટીન બિયરના કબજે કરી છકડા સહિત કુલ રૂપિયા બાર લાખ ચાર હજાર ચાલીસનો મુદ્દામાલ કબજે કરી છકડા ચાલક ગાંગરડા ગામના માનસિંહભાઈ બદિયાભાઈ ભાભોરને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.